વીવીઆઈપી રોડ પર નબીરાઓનો બેફામ સ્ટન્ટ, પોલીસની કાર્યવાહીનો ઇંતજાર. ગાંધીનગરના સેક્ટર 7 પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીવીઆઈપી રોડ પર ભર બપોરે ફોર વ્હીલર કારમાં સવાર નબીરાઓ બેફામ સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. આ સ્ટંટબાજીનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ ઝડપથી વાયરલ થયો છે. ગુજરાતમાં અગાઉ પણ નબીરાઓ દ્વારા જાહેર માર્ગ પર સ્ટન્ટ કરવાની ઘટનાઓ બનતી રહી છે, પરંતુ હવે ગાંધીનગરના મંત્રીઓ માટે જાહેર કરાયેલ ખાસ વીવીઆઈપી માર્ગ પર આવા બેફામ સ્ટન્ટ થવા એ ચિંતાજનક બાબત બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસે આ નબીરાઓને રોક્યા હતા, છતાં તેઓમાં પોલીસનો કોઈ જ ભય જોવા મળ્યો નથી. નબીરાઓ જાહેર માર્ગ પર બેફામ ડાન્સ અને સ્ટન્ટ કરતા પોલીસ પ્રત્યેની અવગણના સ્પષ્ટ થઈ રહી છે. હવે પોલીસ આ સ્ટંટબાજ નબીરાઓ વિરુદ્ધ કઈ કાયદેસરની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. રિપોર્ટર કમલેશ રાવળ, ગાંધીનગર, Madhya Gujaratno Awaz news.